હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા બહેનના લગ્ન. આનંદ રંજન અર્બન બેંકમાં ક્લાર્ક હતો. તેની આવક યોગ્ય હતી. તેમની સુખી પત્ની ઉપરાંત બે પુત્રીઓ અને એક પુત્ર આનંદ રંજનનો એકમાત્ર પરિવાર હતો. અમ્મા બાબુજી ગામમાં તેમના મોટા ભાઈ સાથે રહેતા હતા, તેથી આનંદ તેમની જવાબદારીઓમાંથી મુક્ત હતો. હા, પણ તેઓ દર મહિને ગામમાં પૈસા મોકલતા હતા. વાસ્તવમાં આનંદ રંજનને કોઈની સાથે દુશ્મની નહોતી. દરેક સાથેના તેમના નમ્ર સ્વભાવે તેમને લોકોમાં લોકપ્રિય બનાવી રાખ્યા હતા. પછી તે બેંકનું કામ હોય કે સામાજિક કાર્ય, તેઓ દરેક બાબતમાં સક્રિયપણે ભાગ લેતા હતા. આ સાથે આનંદ રંજને પોતાના પરિવારને પણ પૂરો સમય આપ્યો. જ્યારે આપણા દેશમાં રાજવંશ ચલાવવા માટે માત્ર છોકરો જ જરૂરી માનવામાં આવે છે અને લોકો છોકરીઓને બદલે છોકરાઓને પ્રાધાન્ય આપે છે, ત્યારે આનંદની બે દીકરીઓ, મોટી દીકરી નિહારિકા અને નાની દીકરી રિયા, તેની આંખનું પલડું હતું. મોટી દીકરી સીધી સાદી અને નાની દીકરી રિયા થોડી રમતિયાળ હતી. આનંદ રંજન પુત્ર અને પુત્રી બંનેને સમાન રીતે પ્રેમ કરતા હતા અને તેથી જ જ્યારે તેમની મોટી પુત્રીના મધ્યવર્તી અભ્યાસ પછી વધુ અભ્યાસ માટે લખનઉ જવાની વાત આવી ત્યારે આનંદ રંજન તેમની પુત્રીને લખનઉ મોકલવા રાજી થયા અને તેઓ પોતે આવ્યા. લખનઉ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે તેમની પુત્રી નિહારિકા સાથે ઘણી વખત લખનઉ ગયા. નિહારિકાને લખનઉ યુનિવર્સિટીમાં પ્રવેશ મળી ગયો હતો અને આનંદ રંજને પેઇંગ ગેસ્ટ તરીકે તેના રહેવાની વ્યવસ્થા પણ કરી હતી. નાના શહેરમાંથી આવેલી નિહારિકા મોટા શહેરમાં આવીને ભણતી હતી. એક નવું વાતાવરણ, એક નવું શહેર તેની આંખોમાં વધુ ઉત્સાહથી ભરાઈ ગયું હતું. યુનિવર્સિટી ભણવા માટે ઓટો રિક્ષા લઈને જવાનું અને ત્યાંથી તેના રૂમમેટ્સ સાથે હળીમળીને પાછા આવવું એ નિહારિકાના મનમાં એક નવો આત્મવિશ્વાસ જગાવી રહ્યો હતો. યુનિવર્સિટીમાં રેગિંગ પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં સિનિયર વિદ્યાર્થીઓએ નવા વિદ્યાર્થીઓ સાથે મોજ મસ્તી કરવાનું ટાળ્યું ન હતું. એ હા, તું અહીં આવ. તેના ક્લાસમાંથી બહાર નીકળતી વખતે નિહારિકાના કાને મોટો અવાજ આવ્યો. એકવાર નિહારિકાએ ધ્યાન ન આપ્યું, પણ ફરી એ જ અવાજે તેને નિશાન બનાવ્યું તો નિહારિકા વળી ગઈ. તેણે જોયું કે વર્ગની બહાર વરંડામાં પાંચ છ છોકરાઓનું ટોળું ઊભું હતું.
ત્યાં ઊભેલો એક દાઢીવાળો છોકરો નિહારિકાને આંગળી વડે નજીક આવવાનો ઇશારો કરી રહ્યો હતો. આ જોઈને નિહારિકા ઉપરથી નીચે સુધી ધ્રુજી ગઈ. યુનિવર્સિટીમાં એડમિશન લેતા પહેલાં તેણે વિદ્યાર્થીઓના રેગિંગ વિશે ઘણું સાંભળ્યું હતું. તો આ લોકો મારું રેગિંગ લેશે? તે મને શું કહેશે? હું આને શું કહીશ? મનમાં આવી જ વાતો વિચારતી નિહારિકા પેલા છોકરાઓ તરફ ગઈ. તમારું નામ શું છે? જે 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 નિહારિકા. હા, તો અહીં જુઓ, અહીં તમે ક્યાં જોઈ રહ્યા છો? અમને પણ જણાવીએ કે આ વખતે બીએના પ્રથમ વર્ષમાં કેવા ચહેરાઓ આવ્યા છે. દાઢીવાળા છોકરાએ કહ્યું. નિહારિકાનું ગળું સુકાઈ ગયું હતું. એ છોકરાઓને વીંધી નાખતી આંખો નિહારિકાના આખા શરીરમાં ફરતી હતી. નિહારિકાએ તેના પુસ્તકો તેની છાતી પર વધુ ચુસ્તપણે આલિંગી લીધા હતા. અરે, થોડું ઉપર પણ જુઓ. જો તમે નીચે જોતા રહો તો તમને તમારી ગરદનમાં દુખાવો થશે. તે જૂથના બીજા છોકરાએ કહ્યું. નિહારિકા પથ્થર બની ગઈ હતી. તેને ખબર ન હતી કે આ છોકરાઓને શું જવાબ આપવો. ચોક્કસપણે આ છોકરાઓ અભ્યાસ સાથે લેવાદેવા નથી. હા, એવા વેંઢળો હતા તેઓ, જેઓ નવી છોકરીઓને ચીડવતા હતા. અરે, શું વાત છે? આ એકલી છોકરીને કેમ ચીડવો છો, ભાઈ? એક અવાજે પેલા છોકરાઓને ખલેલ પહોંચાડી અને એ બધા છોકરાઓ ખરેખર પરેશાન થઈ ગયા, કારણ કે રાજવીરસિંહ તેના મિત્રો સાથે ત્યાં પહોંચ્યો અને પેલી એકલી છોકરીને ચીંથરેલા હાલ જોઈને ને ત્યાં આવ્યો તેને બચાવવાના ઈરાદા સાથે. અને તું અહીંથી જઈ શકે છે, કોઈ તને પરેશાન નહીં કરે. રાજવીરનો કડક અવાજ નિહારિકાના કાને અથડાઈ ગયો. નિહારિકાએ માથું ફેરવીને એક છોકરાને જોયો, જેની નજર પેલા છોકરાઓ તરફ જ હતી. નિહારિકા તરત જ ત્યાંથી લાંબા પગથિયા સાથે ચાલી ગઈ. જતી વખતે તેને પેલા છોકરાનો અવાજ સંભળાયો, જે પેલા છોકરાઓને કહેતો હતો, સાવધાન રહેજો, તમે કોઈ ફ્રેશરને ચીડવશો તો તે યોગ્ય નથી. આ સંસ્કૃતિ અમારા માટે યોગ્ય નથી. નિહારિકા માનસિક રીતે તે છોકરાનો આભાર માની રહી હતી, જે અચાનક તેની મદદ કરવા આવ્યો હતો, અને તે પણ વિચારી રહી હતી કે તે કેટલો મૂર્ખ છે કે તે છોકરાનો આભાર પણ ન આપી શકે. ચાલ, કોઈ વાંધો નહીં, મને કહે કે આપણે ફરી મળીશું.
બીજા દિવસે જ્યારે નિહારિકા ક્લાસ પૂરો કરીને જતી હતી ત્યારે તેને આભાર કહેવાનો મોકો મળ્યો. પછી એ જ અવાજ તેના કાને પહોંચ્યો, "અરે મેડમ, આજે તમને કોઈએ ચીડવ્યું છે?" મેં જોયું કે એ જ છોકરો જેણે ગઈકાલે મને મદદ કરી હતી. તે નમસ્તેના ઇશારામાં હાથ જોડીને ઊભો હતો અને નિહારિકાની આંખોમાં જોઈને હસતો હતો. હા, ના, પણ ગઈકાલે તમે મને જે મદદ કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ના, આભાર. જો તમને ભવિષ્યમાં કોઈ મદદની જરૂર હોય તો તમે મને તરત જ યાદ કરી શકો છો. આ મારું કાર્ડ છે. મારો ફોન નંબર પણ તેના ઉપર છે. તેણે ગોલ્ડન કાર્ડ હાથમાં રાખતા કહ્યું. કાર્ડ જોતા નિહારિકાએ જોયું, રાજવીરસિંહ, BA third year. Rajveer એક રાજકીય પરિવારનો હતો અને તેણે યુનિવર્સિટીમાં એડમિશન લીધું હતું, પરંતુ તેનો ઉદ્દેશ્ય રાજ્યની રાજનીતિ સુધી પહોંચવાનો હતો અને તેથી જ તેણે અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થી સંઘના અધ્યક્ષ પદની તૈયારી પણ શરૂ કરી દીધી હતી. નિહારિકા સમજી ગઈ હતી કે આ છોકરો ભણતરને લગતા કામમાં કોઈ કામનો નહીં આવે, પણ યુનિવર્સિટીમાં પોતાનું નામ બનાવવા માટે જો તેનો સાથ મળે તો કોઈ નુકસાન નથી. યુનિવર્સિટીમાં સમયસર ચૂંટણી યોજાઈ હતી, જેમાં રાજવીરસિંહ જંગી બહુમતીથી જીત્યા હતા અને હવે તેમણે કેમ્પસમાં નેતૃત્વ કરવાનું શરૂ કર્યું હતું. પરંતુ રાજવીરસિંહની અંદર નેતાની સાથે એક યુવાન હૃદય પણ ધબકતું હતું અને તે યુવાન હૃદયને નિહારિકા પહેલેથી જ નજરમાં ગમી ગઈ હતી. રાજવીરે નિહારિકા જેવી સિમ્પલ અને ટેલેન્ટેડ છોકરી જેવા જીવનસાથીની કલ્પના કરી હતી અને તેથી જ તે તક મળતા જ નિહારિકા સામે ડોલતો રહ્યો. હવે નિહારિકાને ઓટો રિક્ષાની જરૂર નથી. તે પોતે તેનું ફોર્ચ્યુનર નિહારિકા પાસે પાર્ક કરશે અને તેને તેને ઘરે મૂકવા માટે કહેશે અને નિહારિકા તેની નમ્ર વિનંતીને અવગણી શકશે નહીં. બંને વચ્ચે નિકટતા વધી ગઈ. યુનિવર્સિટીમાં રાજવીરસિંહનો દરજ્જો ઘણો વધી ગયો હતો અને નિહારિકાને પણ ગમવા માંડ્યું હતું કે જે છોકરો અમીર છે, દેખાવડો છે અને યુનિવર્સિટીમાં સારો પ્રભાવ પણ વધારે છે, તો તે તો પોતે તેના કરતાં આગળ રહે છે. થોડો સમય વીતી ગયો અને રાજવીરે નિહારિકા સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી. જુઓ નિહારિકા, અત્યાર સુધીમાં તું મારા વિશે બધું જ જાણી ગઈ છે. તું મારા પરિવારના સભ્યોને પણ મળી ગઈ છે. સારું ઘર, મારું બેંક બેલેન્સ, અહીં પણ પસંદ અને નાપસંદ ખૂબ જ સારી રીતે, અને આજે હું તને કહેવા માંગુ છું કે હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું અને હું એ પણ જાણું છું કે તમે ના પાડી શકશો નહીં. બદલામાં નિહારિકાએ માત્ર સ્મિત કર્યું. અને હા, તારા મા બાપની ચિંતા ના કર, હું તેની સાથે પણ વાત કરીશ. આમ કહીને રાજવીરસિંહે નિહારિકાના હોઠને કિસ કરવાની કોશિશ કરી, પરંતુ દર વખતની જેમ આ વખતે પણ નિહારિકાએ એવું કહીને ટાળ્યું કે લગ્ન પહેલાં આ બધું કરવું એ સારું નથી લાગતું. રાજવીરસિંહે પોતે નિહારિકાના પરિવાર સાથે વાત કરી હતી. તે એક શ્રીમંત પરિવાર હતો, જ્યારે નિહારિકા સામાન્ય પરિવારની હતી. નિહારિકાના માતા પિતાને આવા સારા સંબંધ સામે કેમ કોઈ વાંધો હશે? અને આ પહેલાં પણ તેઓએ નિહારિકાના મોઢેથી ઘણી વખત રાજવીરના વખાણ સાંભળ્યા હતા. આવી સ્થિતિમાં તેને સંબંધને ના કહેવાનું કોઈ કારણ નહોતું મળ્યું. ગ્રેજ્યુએટ થતાની સાથે જ નિહારિકાના લગ્ન રાજવીરસિંહ સાથે નક્કી થઈ ગયા અને લગ્ન એવા વૈભવી રીતે થયા કે લોકો મહિનાઓ સુધી તેની વાતો કરતા રહ્યા. આ વિસ્તારના લોકોએ આવી ભવ્ય મિજબાની ક્યારેય ખાધી ન હતી. લગ્નની સરઘસમાં ઊંટ, ઘોડા અને હાથી પણ આવ્યા હતા. લગ્ન પછી નિહારિકાના સપનાને પાંખો લાગી હતી. આટલું સારું ઘર, આટલું સારું સાસુ અને આટલો સારો પતિ મળશે તેની તેણે કલ્પના પણ નહોતી કરી. રાજવીર, જા, તારી વહુને મંદિરે લઈ જા અને તેને પણ ક્યાંક લઈ જા, તેની માતાએ રાજવીરને બોલાવતા કહ્યું. રાજવીર અને નિહારિકા સાથે ફરતા હતા અને જીવનનો આનંદ માણી રહ્યા હતા. રાત્રે બંને એકબીજાની બાહોમાં સૂઈ જતા. સેક્સની બાબતમાં રાજવીર ભૂખ્યા વરુ જેવો હતો. તે નિહારિકાને બ્લુ ફિલ્મો બતાવતો અને તેના પર આવું કરવા દબાણ કરતો. નિહારિકાએ આ બધું ગમ્યું નહીં. રાજવીરના આગ્રહ છતાં તે તેની સાથે બ્લુ ફિલ્મના દ્રશ્યો કરી શકી ન હતી. આવું કરતી વખતે ઘણીવાર નિહારિકાને ઉબકા આવતા. રાજવીરનું આ એક નવું અને અલગ સ્વરૂપ હતું, જેની સાથે નિહારિકા પહેલીવાર ઓળખાઈ રહી હતી. આ સમસ્યા માટે નિહારિકાએ ઇન્ટરનેટનો સહારો લીધો અને જાણવા મળ્યું કે કેટલાક પુરુષોમાં પોર્ન જોવાનું અને તે જ કરવાનું વધુ વલણ છે અને તે એકદમ સ્વાભાવિક છે. નિહારિકાએ વિચાર્યું કે તેણે હમણાં જ લગ્ન કર્યા છે, તેથી તે વધુ પ્રોત્સાહિત હતી. થોડો સમય પસાર થશે તો તે પણ મારી લાગણી સમજી જશે. પણ બિચારી નિહારિકાને તે કેવી રીતે ખબર હતી કે આવું ક્યારેય થવાનું નથી.
લગ્નને 5 મહિના વીતી ગયા હતા. નિહારિકાની નાની બહેન રિયા તેના પિતા આનંદ રંજન સાથે નિહારિકાને મળવા આવી હતી. પપ્પા આનંદ રંજન તેમની પુત્રી નિહારિકાને મળ્યા પછી ચાલ્યા ગયા, પરંતુ રિયા નિહારિકા સાથે જ રહી. રાજવીર સિંહે નિહારિકાના પિતા આનંદ રંજનને કહ્યું કે તેઓ બધા આગ્રા જવાની યોજના બનાવી રહ્યા છે અને જો રિયા પણ તેમની સાથે રહેશે તો નિહારિકાને પણ તે ગમશે. નિહારિકાના પિતા આનંદ રંજનને કોઈ વાંધો નહોતો. રિયાના આવ્યા પછી રાજવીરના ચહેરા પરની ચમક વધુ વધી ગઈ હતી. કેમ ના વધે? તેમની વચ્ચેના સંબંધો એવા હતા. હવે બંને વચ્ચે ખૂબ બોલાચાલી થશે. રિયાએ ક્યારેય તેની વહુને ચીડવવાની કોઈની તક જતી નથી કરી. કોઈ પણ રીતે રિયાને હંમેશા છોકરાઓ સાથે ફરવાનું, ખાવું પીવું ગમતું હતું અને હવે તેની વહુના રૂપમાં તેને આ બધું કરવા માટે એક સારો જીવનસાથી મળી ગયો હતો. એક રાત્રે જ્યારે રિયા જમ્યા પછી સૂવા માટે તેના રૂમમાં ગઈ ત્યારે તેને યાદ આવ્યું કે તેના મોબાઈલની પાવર બેંક તેના શાળાના રૂમમાં પડી છે. હજી મોડું થયું નહોતું, તેથી તે તેની પાવર બેંક લેવા માટે ભાભીના રૂમમાં ગઈ અને અચાનક દરવાજા પાસે બંધ થઈ ગઈ. દરવાજો સંપૂર્ણપણે બંધ ન હતો અને રિયા મદદ કરી શકી નહીં, પરંતુ અંદરનું દ્રશ્ય જોઈને રોમાંચિત થઈ ગઈ. રૂમમાં વહુ નિહારિકાના હોઠને માણી રહી હતી અને નિહારિકા પણ હળવા પ્રતિકાર બાદ તેને સાથ આપી રહી હતી અને તેના હાથ ભાઈ ભાભીના માથાના વાળમાં ફરતા હતા. રિયા માટે આ રીતે પ્રેમમાં જોડાયેલા કપલને પહેલી વાર જોવું હતું. તરુણાવસ્થામાં પ્રવેશી ચૂકેલી રિયા પણ ઉત્સાહિત હતી અને તેને આવો નજારો ગમતો હતો અને તેને જોવાનો ડર પણ લાગતો હતો. તેથી તે તરત જ તેના રૂમમાં પાછી આવી. રૂમમાં આવ્યા પછી રિયાને ઊંઘવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ ઊંઘ તેની આંખોથી દૂર હતી. તે વારંવાર બાજુઓ બદલતી રહી અને તેની આંખો બહેન અને વહુને ભેટી પડવાનું દ્રશ્ય યાદ કરી રહી હતી. તેના મનમાં તેના લગ્ન માટે રાજવીરસિંહ જેવા સારી રીતે બંધાયેલા વ્યક્તિના સપના જોવા લાગી. કોઈક સવાર થઈ. સૌ પ્રથમ ભાભી તેના રૂમમાં આવી અને ચિચિયારીથી બોલી, "હેપી બર્થડે રિયા." "ઓહ, અરે ભાભી, તમને મારો જન્મદિવસ કેવી રીતે ખબર પડી?" "નિહારિકા દીદીએ મને કહ્યું હશે."
અરે ના ભાઈ, તમારા જેવી સુંદર છોકરીનો જન્મદિવસ આપણે કેવી રીતે ભૂલી શકીએ? રાજવીરની આંખોમાં તોફાની તરવરતી હતી. ઓહ, તો તમે રિયાને જન્મદિવસની શુભકામનાઓ આપીને મને હરાવ્યો છે, નિહારિકાએ કહ્યું. હા હા ભાઈ, કેમ નહીં? મને તારા કરતાં વધારે અધિકાર છે. આખરે તો હું તેનો જીજાજી છું, રાજવીરે હસતા કહ્યું. ત્રણેયના એક સાથે હસવાના અવાજો રૂમમાં ગુંજવા લાગ્યા. સાંજે એક મોટી હોટેલમાં કેક કાપીને રિયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજવીરે મોટી પાર્ટી આપી હતી અને આ જ બહાને રાજકીય પાર્ટીના ઘણા મોટા નેતાઓને પાર્ટીમાં આમંત્રણ પણ આપ્યું હતું. રિયા આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. ઘણી વખત રિયાને રાજવીરસિંહ સાથે ઊભેલી જોઈને લોકો તેને મિસિસ રાજવીર સમજી લેતા હતા અને જ્યારે પણ કોઈ રિયાને મિસિસ રાજવીર કહીને સંબોધતું હતું ત્યારે તેના ચહેરા પર શરમની લાલાશ છવાઈ જતી હતી. રાજવીરસિંહની ભવ્યતા જોઈને રિયાએ વિચાર્યું કે નિહારિકા કેટલી નસીબદાર છે કે તેને એક મોટો અને સમૃદ્ધ પરિવાર મળ્યો. તેના મનમાં ક્યાંક રાજવીરસિંહ જેવો પતિ મળવાની આશા જાગી હતી. અહીં તારી બર્થડે ગિફ્ટ, રાજવીરસિંહે રિયાને ગોલ્ડન પેકેટ આપતા કહ્યું. ઓહ, આ શું છે? લેપટોપ. અરે વાહ જીજાજી, મને લેપટોપની સખત જરૂર હતી. તમે સાચે જ બહુ સારા છો ભાભી, રિયા ખુશીથી ચિલ્લાતી હતી. રાજવીર જાણતો હતો કે રિયાને તેના અભ્યાસ માટે લેપટોપની જરૂર છે, તેથી આજે તેના જન્મદિવસ પર રાજવીરે તેને ગિફ્ટ આપીને ખુશ કરી. રાત્રે રિયા તેના રૂમમાં ગઈ, લેપટોપ ચાલુ કર્યું અને ગેમ રમવા લાગી. થોડીવાર પછી તેની નજર લેપટોપમાં પડેલી નિહારિકા નામની ફાઇલ પર પડી એટલે જિજ્ઞાસાથી રિયાએ તેને ખોલી. તે બ્લુ ફિલ્મ હતી જે હવે લેપટોપ સ્ક્રીન પર ચાલી રહી હતી. પહેલાં તો રિયાને થોડી નવાઈ લાગી કે નવા લેપટોપમાં આ બ્લુ ફિલ્મ કેવી રીતે આવી, પરંતુ યુવાન હોવાને કારણે તે ફિલ્મમાં તેનો રસ વધી ગયો અને તે પણ ફિલ્મના દ્રશ્યો જોઈને ઉત્સાહિત થવા લાગી. આ તે સમય હતો જ્યારે કોઈ તેના રૂમમાં આવ્યું અને રિયાની છાતી પર હાથ ફેરવવા લાગ્યો. રિયા ચોંકી ગઈ અને લેપટોપ બંધ કરી અને પાછું વળીને જોયું કે તે રાજવીર હતો. શું? બસ ભાઈ, તે લેપટોપ ચાલુ કરતાની સાથે જ ફિલ્મ શરૂ કરે છે. અરે કોઈ વાંધો નહીં, તું સુંદર છે, જુવાન છે, જો તું નથી દેખાતી તો કોણ કરશે?
બાય the way, તે દિવસે તેં મને અને નિહારિકાને એકબીજાને કિસ કરતા જોયા, રાજવીરે રિયાને કહ્યું. તેણીને તેના મજબૂત હાથોમાં પકડી અને તેના નરમ હોઠને ચૂસવા લાગ્યો. રિયા ભાઈ-ભાભીના આવું કરવા સામે વિરોધ કરી શકતી નહોતી, જાણે તે પણ રાજવીરની બાહોમાં આવવાની રાહ જોઈ રહી હતી. રાજવીર રિયાની સુંદરતાનો પાગલ બની ગયો હતો, જ્યારે રિયા પણ તેના પૈસા અને ભવ્યતાથી મોહિત થઈ ગઈ હતી. રૂમ તેના શ્વાસની ગરમીથી સળગી રહ્યો હતો. રાજવીરે રિયાના કપડાં કાઢવા માંડ્યા. રિયાને થોડી શરમ લાગી, પણ સેક્સનો નશો તેના પર પણ છવાયેલો હતો. બંને એકબીજામાં લીન થઈ ગયા અને એ સુખ મેળવવાની યાત્રા શરૂ કરી, જેને લોકો સ્વર્ગનું સુખ કહે છે. તે દિવસે બંને ભાઈ અને ભાભી વચ્ચેના સંબંધો બગડ્યા અને તેમની વચ્ચેની બધી દિવાલો પડી ગઈ. રાજવીરે ઘણો સમય ઘરમાં વિતાવ્યો. તે અગત્યના કામ માટે પણ બહાર જવામાં અચકાતા હતા. જ્યારે પણ તેને ઘરે તક મળે છે ત્યારે તે રિયાને સ્પર્શવાની એક પણ તક છોડતો નથી. એટલું જ નહીં, બંનેએ સેક્સ માણવાનું પણ ચૂક્યું ન હતું. એક બપોરે જ્યારે નિહારિકા રસોડામાં કામ કરી રહી હતી ત્યારે રાજવીર રિયાના રૂમમાં પ્રવેશ્યો અને તેના પોતાના હાથમાં પકડી લીધો. બંને એકબીજામાં ડૂબી ગયા અને સેક્સ માણવા લાગ્યા. બંને હજુ રૂમની વચ્ચે જ હતા ત્યારે નિહારિકા રૂમના ખુલ્લા દરવાજામાંથી અંદર આવી. અંદર જોયું તો પગ નીચેથી જમીન સરકી ગઈ. બંનેને નગ્ન અને એકબીજામાં વ્યસ્ત જોઈને નિહારિકા પાગલ થવા લાગી. ઓહ રાજવીર, તું મારી બહેન સાથે શું કરે છે? અરે, તારાથી મારું પેટ ભરાયું નહીં ત્યારે તું મારી બહેનને મારવા લાગ્યો? હું સંમત છું કે હું તમારી બધી માંગણીઓ પૂરી કરી શકી નથી, પરંતુ તમારે તમારા પર થોડો નિયંત્રણ રાખવો જોઈએ. અને તું રિયા, નિહારિકાએ રિયા તરફ વળતા કહ્યું, બહેન બહેનની દુશ્મન બની ગઈ છે. જો તને તમારી યુવાની પર કાબૂ ન રાખી શક્યા હોત તો તમારે મને કહેવું જોઈતું હતું. મેં મમ્મી પપ્પાને કહી દીધું હોત કે તારા લગ્ન કરાવી દે, પણ આ શું? તારું મોઢું કાળું કરવા માટે તને મારો જ માણસ મળ્યો છે? તું તરત જ જઈને આ વાત પપ્પાને કહીશ. રૂમની બહાર જતી વખતે નિહારિકા સિસકારા કરતી હતી. રાજવીરે કહ્યું કે આજે નિહારિકા આ વાત પપ્પાને ચોક્કસ કહેશે. તે પોતાના પિતાની નજરમાં પડી જશે. હું કહું છું, નિહારિકાને રોકો, રોકો, નહીં તો હું ગોળીબાર કરીશ. ધન.
અને બીજી જ ક્ષણે નિહારિકાના મોઢામાંથી ચીસ નીકળી ગઈ અને તેની લાશ જમીન પર પડી હતી. રાજવીર હંમેશા પોતાના ખિસ્સામાં રિવોલ્વર રાખતો હતો. પરંતુ કોને ખબર હતી કે તે તેનો ઉપયોગ પોતાની જ ગર્લફ્રેન્ડ અને નવી પરણેલી વહુને મારવા માટે કરશે. આ જોઈને રિયા ચોંકી ગઈ અને તે તેના બધા કપડાં પહેરી પણ શકી ન હતી. જ્યારે તેણે ગોળીનો અવાજ સાંભળ્યો કે તરત જ પપ્પા અને મમ્મી ઉપરના માળે રૂમમાં આવ્યા. અંદરનું દ્રશ્ય જોઈને દરેકના ચહેરા પર અનેક પ્રશ્નાર્થ ચિહ્નો હતા અને તેના ઉપર રિયાનું આ અવસ્થામાં હોવું તેમના આશ્ચર્યને વધુ વધારતું હતું. શું થયું? તમે અમારી વહુને કેમ માર્યા? ના ના, મેં તેને મારી નથી, પણ તેણે આત્મહત્યા કરી છે. રાજવીરે નિહારિકાના હાથ પાસે પડેલી રિવોલ્વર તરફ ઇશારો કરીને હત્યાને આત્મઘાતી સ્વરૂપ આપવાનો પ્રયત્ન કર્યો. રાજવીર, રિયા અને હવે તે અત્યાર સુધી કશું બોલ્યા વગર તેના માતા-પિતા વિશેની કેટલીક વાતો સમજવા લાગ્યા. નિહારિકાના માતા-પિતાને જાણ કરવામાં આવી હતી. આવતા વર્ષે નિહારિકાના માતા-પિતા પણ રડતા રડતા આવ્યા. પરંતુ નિહારિકાની હત્યા કોણે કરી તે કહેવાની કોઈની હિંમત નહોતી. આનંદ રંજન રડતા રડતા બોલ્યા, જ્યારે હું તેને મળ્યો ત્યારે તે સારું હતું. અચાનક શું થયું? અને તે શા માટે આત્મહત્યા કરશે? જમાઈને કહો, રિયાને કહો, તું તેની સાથે હતી, તે શા માટે આત્મહત્યા કરશે? આનંદ રંજન ગુસ્સે થઈ ગયા. કોઈને કંઈ સમજાતું ન હતું. તેઓ પોલીસને બોલાવીને મામલાની તપાસ કરાવવા માંગતા હતા. તેમનો ઈરાદો સમજીને રાજવીરે પોતે જ પોલીસને ફોન કર્યો. આનંદ રંજનને સમજાવતા રાજવીરે કહ્યું, જુઓ, જે થવાનું હતું તે થઈ ગયું. આવું કેમ થયું, કેવી રીતે થયું એના ઊંડાણમાં જવાની જરૂર નથી. હા, જો તમને એમ લાગે કે નિહારિકા હત્યામાં અમે દોષિત છીએ તો ચોક્કસ અમારી સામે રિપોર્ટ દાખલ કરો અને અમને જેલમાં મોકલો. પરંતુ અમે તમને જણાવી દઈએ કે અમે જેલમાં જઈએ તો પણ અમે જેલની અંદર એ જ રીતે જીવીશું જે રીતે અહીં રહીએ છીએ. અને જો તમે અમને જેલમાં નહીં મોકલો તો અમે તમારી નાની દીકરીનું જીવન પણ સુધારીશું.
જો તમે અમારી વાત પર વિશ્વાસ ના કરતા હોવ તો તમારી દીકરી રિયાને પૂછો. આ સાંભળ્યા પછી આનંદ રંજનના ચહેરા પર વિવિધ હાવભાવ દેખાયા. એકવાર ભરેલી આંખો સાથે તેણે રિયા તરફ પ્રશ્ન પૂછ્યો, પણ રિયા ચૂપ રહી, જાણે તેનું મૌન રાજવીર સાથે સંમત થઈ ગયું હતું. આનંદ રંજને દુનિયા જોઈ હતી, તેને ઘણું સમજાયું અને જે ન સમજાયું તે સમજવાની જરૂર નહોતી. પોલીસ આવી અને રાજવીરના પૈસા અને પ્રભાવની સામે તેને માત્ર આત્મહત્યાનો કેસ ગણાવીને ફગાવી દેવામાં આવ્યો. કોઈને નવાઈ નહોતી લાગી, કારણ કે રાજવીરના ચાર્મ વિશે બધા જાણતા હતા. પણ હા, આનંદ રંજનના સંબંધીઓ અને રાજવીરના પડોશીઓને ખૂબ જ આશ્ચર્ય થયું જ્યારે આનંદ રંજને માત્ર એક વર્ષ પછી રાજવીર સાથે રિયાના લગ્ન કર્યા. હવે નિહારિકાના બેડરૂમ પર રિયાનો કંટ્રોલ હતો અને રિયા રાજવીરની કારમાં ફરતી હતી. આ રીતે એક બહેને બીજી બહેનના લગ્ન છીનવી લીધા હતા. એ અલગ વાત હતી કે જાણતા હોવા છતાં આનંદ રંજન પોતાની દીકરીને ન્યાય ન મળી શકવાનું દુઃખ સહન ન કરી શક્યા અને રિયાના લગ્ન રાજવીર સાથે કર્યાના થોડા દિવસો બાદ જ તેમનું અવસાન થયું. રિયા હજુ રાજવીર સાથે મસ્તી કરી રહી હતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.